એટલે છોકરો છે શું લેવલો રમેલો? એટલે આ આવતો રહી, રોડે ના રમાય. તો હટાવતો રહી, રોડે ના રમાય, ગુંડા ગુંડા આવે કરી.
કાકા, કાંઈ ના, ઘડીક જ રમવું રહું.
હટાવતી રહો અંદર, બારી ઘણું ના રમતું. મારે ઓલી સાઈડ થોડી મદદ નહીં કરાવતો.
એટલે મથુરજી, આ છોકરાને બોલાવો, આ હારું થયું, આન બોલાવો.
ઓએ.
એ છોકરા, આય ચોકલેટ આલું હું બધી.
તો પડ લાખો પર ડાયરેક્ટ.
ચોકલેટ ખાઈ દે તો જે મારે બેહી દાવે.
બેહારો બેહારો. એટલે બાઈકમાં મારા છોકરાને કોને બેહારો? દેખો ના જતા. લે લે, હવે શું કરું? પોલીસને પેલો ફોન કરું, કમથાજી અને નાથાજીને બોલાયો. એમ કરો, અમથાજીને નાથાજીને ખેતાવ. એ નાથાજી, નાથાજી.
એટલે શું છે પણ?
એટલે હું ઘઉંમાં ખડું કાઢતો હતો.
ક્યાં તમારા ક્ષેત્રમાં?
ઓય.
હા.
અને ઝાપા બારે છોકરો રમતો હતો.
ત્યાંનું તમારું?
ઓય.
હા.
તે બે દાણા કોક આયા એને બોલાવીને કાક રોમાલ હોગાડીને લઈને ચાલે છે કે ચીબા જ્યાં થઈ.
હા. તમે તો ચેડે જ આવવું પડે ને તમારે તરત બરોબર.
એટલે આપણે બાએ કીધું ચીડે કેટલો થોડે પણ ભેળો જ ના થાય.
ચમડા જ્યાં?
અહીંથી આમ કરતા હતા.
એમ?
ઓય.
તો ફોન કરવા જી અમથાજીને ફોન કરવો પડો.
અમથાજીને કરો બરો, આપણે તો ગુચી આવો તો.
લો અમથાજી, એટલે હાટ માર ઘરે આવો. એટલે હુએ હુએ, એટલે અમારી અહીંયા એટલે આ ઓલા ગફુરજી ના છોકરાને કોક બાઇક માં બેહારીને કે રોમાલ હોગાડીને લઈ ગયું છે, હટાવો ને તમે. હવે હટાવો, ઇમરજન્સી છે, હટાવો હટ, આપણે જવું પડશે. હજી ગમ બારીશ ના નેહર્યો હોય.
ના, ગામ બારી અભિયાલ 5 મિનિટ જ છે.
હારું આવ. એટલે પણ રોડે ના મેલાય ને છોકરા ને તારી.
એટલે મન કે 2 મિનિટ ગરમી ના આવું.
પણ ખબર તો છે કે અત્યારે કેટલા છોકરા ઉપાડી જાય છે.
એટલે પણ અમન છે ખબર હતી.
હવે આમ તો વિચાર આવે છે, આપણે મારું બાઈક લઈને દઉં ને.
હારું.
શું કામ હતું?
આપણે બાઈક એટલે આઈને છોકરાને કે બાઈક વાળા કે રોમાલ હોગાડીને લઈ જા કે બે જણા, કેટલા બે જણા?
બે દડા હતા.
બે ચમકા છે.
એ આમ થી આમ કરતા હતા.
તમે પેલા શું કરતા હતા? છોકરા અહીંયા બાર રોડે ના મેં કઈ છોકરા તમે એ ગોંડા નહીં.
અત્યારે રોડે ના મેલાય ગત નો. અને હેડો મારું બાઈક હું ડાયરેક્ટ તૈયાર કરવા ફોન કરતો.
તમારું બાઈક છે
હું આવ્યું એટલે આવી રહ્યું નહીં આવ્યું.
તો હારું.
એટલે હતો આ ગમ બારીક ને જવાય ને.
પેલું ફોન ડાયલ કર્યો તો ચાલો.
ના, ગામ બારી નહીં હતી, 5 મિનિટ જેવું છું.
એટલે હું તો પોણી વાર તો હટા હટા આવ્યો પોણી.
હેડ તો હેડ તો.
આજ નહીં હે. જો જો એવું લાગે હે. ગપુરજી હમણાં જાઓ લતા હમણાં જાઓ.
હા,
આ રોડે નતા કહેતા તમે?
હું આમને લાગ નતા રહી.
મને એવું લાગે છે કોકને પૂછ્યું, છોકરા પૂછ્યું હોત તો સારું હતું. એવું લાગે. એ લાલજી, આ તમે કોઈને ભાલ્યા હતા?
શું? હે, ચાલ.
આ કોઈને તમે ભાલ્યા હતા? અરે આ કોઈ બાઇકમાં છોકરું બિહારી
હા, એક છોકરો શું?
બાઇકમાં, એટલે આ છોકરું આયનું હતું.
હા, કેમ કે જઈ રહ્યા ભાડે? હા, બાજુ ગયા.
કેમણે જ્યાં તમારે આવું છે તો હેડો ભાઈ દો.
હા,
હા, હેડો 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 હેડો. ઈ ગાડી જ્યાં તમે ભાલા છે કેમણા હા જાય ત્યાં ચાણી આણી ને હમણાં હોય છે એટલે પણ આમ શું લેવા આયા છે? એટલે પણ આ તો રેતડો છે. એ તમે પાકા ભાલા છે. હા, અહીંયા હા. એ લાલજી, તમે ક્યાં આવતા હતા? હા, એમ.
અત્યારે ઘરે જતો એમ કે
આ ભૂરા એટલે ગોતો ગોતો.
ઉતરે તો ઘરે.
એટલે આ જાય છે ને લાલજી, તમે ભાલા હતા?
હા, આ બધું વળે એટલે આમ કરે ને લે, મોટું તળાવ છે, એમાં હટગોતો નથી.
એટલે પણ હારે તમામ આવે શું લેવા તમારા છોકરાને લઈને?
એટલે કઈ કર્યું પૂરું હટગોતો.
એમને તમારે કઈ દુશ્મની?
ત્યાં તો જીતી રહ્યા છે પણ છોકરાની તો
તમારે ત્યાં તમારે કોઈ હારે દુશ્મની ઉશ્મની જ નહીં?
ના, દુશ્મની કોઈ નહીં.
એટલે પણ મને આ તો બીક લાગે એવું પડ્યું ભાવા કઈ.
પણ ગફુરજી, હળે હળે
એટલે ગફુરજી, હવે તમે
આપણે સ્કૂલમાં મારે
હોય પણ તો અટવાય એવું છે બધીનું પાછું મારું ઓળશું.
આમ કઈ ગાડી ગઈ.
પણ આ
આ આ જુઓ, ખાડા ખાડા પડ્યું.
એ આ તો એવું પડ્યું
આ પડે તો કઈ હાજુ ના નથી યાર.
હમણાં જાય પણ
એ ખબર.
કઈ ભાઈ છે?
સારું.
તમારા છોકરાનું નામ શું છે?
મહેશ નામ દે લે.
મહેશ.
એમ થાજી કઈ છે તો જોદું
તો હું આ બાજુ.
તમે લાલજી આમ જોતા આમ આ સાઈડ ઓ અહીંયા બધે એટલે ગોતો લગ બાપડા છોકરાને હવે એટલે ક્યાંય ખોજી નાખશે, ઘડીક વારમાં ક્યાંય લઈ જાય છે.
આ
મારો થતું શું હે?
હમણાં આવો ને.
બરાબર.
કે હમણાં છે કઈ?
હમણાં આવો ને.
ઠીકો કરીને ચડાવ.
ભેગો કરો હોય તો ભરાવો થોડું થોડું હોય એટલે હા
હે ના હોય, પણ આપણે ચાર જણા જ છે તો બીજું એ ઓલા ઢીવટા વાળા હતા કે માણસ એમને
લે ઢીવટા વાળા જ હતા.
તમે ભલે હતા હવે સારું.
હા બે એટલે પણ ભાળ્યા છે નહીં.
એટલે આલે ઉપર આવો બાઈક આપડી ઉપર.
એટલે સડા બાઈક પડી છે,
હોય હોય સડા ઉભા રહ્યો કે હવડે હવડે આવજો પાછું બાવળિયા. આવો ગફુરજી. એટલે હારું મન દેખાણું ભાઈ એટલે હું લાલ
સડાવજી. એટલે સડાવો સડાવો હટ.
લા સડો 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 હવડે હવડે હડો હડો હડો.
એટલે હટ હેડો.
એ ઉભા રહો ગફુરજી ને પૂછા. ગફુરજી ઉલી દેતું
હે ગફુરજી, બાઈક આજ છે ને?
પણ ઉભા રહો ગફુરજી કનેરો એટલે ખબર પડે કયું હતું.
એનું બાઈક
થોડા
એટલે હેડો હેડો હટ.
રોજી હતી મોઢે બેઠ.
હા, પોલીસ ને ફોન કરવો છે આપણે અત્યારે તો
એમ. હા
પોલીસ ને તો વી ની ચાલ.
ગોતો પોલીસ વાળા ગોતી આલે હટ, પણ હવે આપણે ફોન કરે તો ઘડિયાળે ક્યાંય પોગી.
આમ કશું નહીં છે.
એટલે પણ આ જુआ તળાવ પડ્યું. હવે આમાં લાખી ગયા તો બસ કિડની
ફોન તો નહીં લાગશે ને.
કાપી હું શું કરો કાપીને જે દાટો નહીં પરો દાટે ખરી લાગે ખરી પોણી
કિડની કાઢીને.
હવે કેટલી કરવાનું કરે પછી.
હોય
ચમકાઈ ચમકાઈ જાવ.
એટલે હેડો એટલે હેડો લાલજી લાલજી
ચમકા છે હજી,
અમતાજી હેડો હટ અમતાજી.
ચમકા છે હજી.
એટલે પણ હવે આવડું મોટો જંગલમાં આપણે ગોતું હોય છે પેટના બાવળ જંગલ ના ઘોડ પડ્યા છે.
ક્યાં જંગલ કરતા બમણા છે.
હવે મને તો તમારા છોકરાની ચિંતા છે, બીજું કઈ નહીં.
એટલે પણ ચમકા લઈને ત્યાં છે હવે.
મને તો લાગે માર્યો ફરવા છો આટલી બધા ગુસ્સો રે
હવે આટલી ઘડા આ પણ ગફુરજી એની ધ્યાન નહીં રાખતા ને.
એ પણ મારા બેટા રોડ માથે જ રમવા મેં કે આપો આડું ના રાખો.
છોકરાને કેવું પડે છે ભાઈ અહીં આવજો.
હા,
સાચી વાત લાગી. આમ તો જંગલ જેવું છે ગફુરજી. આમ હતો જનાવર ઘણા રે હોય ઓડ ને ઓડ ઘણી છે
કેટલો નહીં હોય પાછું
એમ કરો આપણે નાથાજી ત્યાંથી નથી જાય.
આમાં.
અંદર તો લાશા છે.
શું લાગે અંદર તો પટાઈ લાગે, પટી જાય.
લાશ હોય તો ઉપર આવે.
હા
હળવો હળવો ઉતરતું પડતા ને.
હોય.
નાથાજી આગળ હેડે એવું નહીં, હેડો પાછા.
હા, તો હમણાં ક્યાં ક્યાં
બે જાઓ.
ના નહીં એટલે લાલજી, એટલે હમણાં ગોતો.
લાલજી ઈરો ઈરો.
હવે ગફુરજી એને તો કઈ ધ્યાન નહીં હોતું હવે.
બુરાડ ગોતું લે.
વાંચી સાડવું પડશે.
સરદુ સરદુ એ તાકદુ લાલજી લેતો.
લાલજી વ્યક્તિ મન હોય છે.
મેં કીધું તમને.
હા લો, હવે
હા
તમે મને કહેતો લાલ.
મેલી હવે હું લઈને ગયા તો હું તળાવ.
હા, મન કે એકતા ન.
હા, મેં કીધું.
એ ગફુરજી કાઠું
હા,
કેવડું તળાવ છે.
કામ છે.
સાચી વાત. આ ગપુજીએ પણ વાંધો કર્યું છે.
એ એક
તમે હળે હળે.
આવું તો બસ ગફુરજી હાવ બસ છોકરાને આમ રેઢા ના મેલી ગયો હોય.
સાચી વાત. એ અલગ અલગ થોડા ગોતો.
એટલે પણ થઈ ગયું, થઈ ગયું.
અલગ અલગ લે.
થઈ ગયું થઈ ગયું પૂરું. છોકરાને કિંમત તમારા નજરમાં હાવ એટલી જ છે. થઈ ગયું થઈ ગયું.
પણ હવે કરું છું.
તળાવનું જ કીધું તું પણ ઓલા હાથી આયા તમને.
ઈ તો ઈ પણ હું તો લોજીએ ભૂલી ના આવ્યો બાઈકમાં.
એટલે પણ કને ગોતરે એ જા જા લેતા વળી તો.
એટલે ફરે રહ્યા છે, દેખાઈ રહ્યા છે.
નહીં તો શેટા રાય રાખ્યો.
ઓલા હજી ચમ ના આયા લેનારા?
એ આવતા હશે.
તળાવનું કઈ કે
હવે હવે છેટા જ હવે લેતા આવતા તો. કાકા, કાકા, ટાણ્યો કે પાધો પર મોઢું.
આ ચમ આમ થાય છે? મારે પૂરું
એવું આવતો છે મને લ્યો. કાકા, એટલે જગ્યા બદલે કરીને પેલા હમણાં પાળી જાશી.
આનું મોઢું બંધ કરો ને કે આપણે બદલે બદલે તો આપણે હાવ બદલી નાખી.
લે એટલે આવું હોય તો
જગ્યા બદલે ફેલે બધાય
અને હારું છે, દેખાશે નહીં.
જગ્યા જગ્યા આવી ગયો. હેડો તમે ઉતરો ઉતરો, તમે આગળ થાબુ
યાર
બેસાય.
હારું જગ્યા. લે પણ લે આને મોઢું બંધ કરાવો કે તમે? એટલે પણ ઓલા મેં ચાર નું કીધું છે, આવતા નહીં મારા બેટા. આ યાર હમણાં પાળી જાય તુલા આ પણ ખોટા પોલીસમાં લખાવશે.
મેં ગાર્ડન વાળાને કીધું છે, મારો બેટો આવતો નહીં.
બ્રેકા ચૂપે.
એટલે પણ મોટું બંધ કરાવ તમે શું?
એ થૂકવાળો કરે બરાબર એવું આખું મોઢું.
કોઈ આવતું નહીં મારું શું? પણ મેં ચાર નું ઓલા ગાડી વાળાને કીધું, આપણે હમણાં 1 લાખ રૂપિયા લાશી, કોઈ આવતું તો નહીં. હમણાં 1 લાખ રૂપિયા જ્યાં કહેતા કહેતા પણ એમના ચૂપરી
બ્રેક લે. ટપકાઈ પૂરું ન
ચૂપરી કે નથી ટપકાવું તો આપણે ડાયરેક્ટ ભરાવો પડવું આને.
ટપકાવ છે પૂરું. ટપકાઈ બસ ભરાવ પૂરું.
ટપકાઈને ભરાવો કે એમને એમ ભરાવો તો ચાલે, આપણે ખોટું પાપ લાગવા.
ના ગફુરજી, ના એ હમણાં કઈ ભળાઈ દેખ ને.
તમે પૂરું આને ભરાવો કે
મોટો મોટો અવાજ તો આવે દેખાય.
ના, મને તો કઈ નહીં આવતું.
હમણાં ખાલી બીજા ભલે થોડું કપા અબજે છોકરાને લેવા દે ફલાણો
મારી દેખતા તો કોઈ આવતું નહીં.
એ અવાજ આવ્યો અબિયલ મન.
ગાડી વાળાને મેં કીધું તું મારું શું
આપણે તો કુલે રાખ.
અલા આય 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 લાગે મન તો. આય આય હમણાં લ્યા અહીંયા ક્યાં હોય?
જમણા
અલ્યા
લે બેઠા બેઠા.
એ હમણાં લ્યા તોડી ના હાડે. લ્યા પકડો.
લે પકડા હટાવ તું.
લાલજી લાલજી
અલ્યા લાલજી પકડો.
ભાગના પણ નથી આવો.
અલ્યા પડો.
લે થોડે રો પકડો.
અલ્યા ધોડે આરે. અલ્યા પકડો.
લે પકડો. લે લે પકડ તું.
અલ્યા બારી ગાડો પકડી. ઉભા બારી હમણાં ગાડો હમણાં પકડી રાખજો.
હું યાર અમદાવાદ
લે લાલજી પકડ દઉં. અમતાજી દાદુ.
હા
એટલે છોકરાનો મારે રોમન છોડું છે પેલો. ઓય ઉભો રે.
ભૈયા છે ને.
એ આ જાય લ્યા. લે ઉભો રહો, નેરવા જો. ઈ તો નેહરી કર. એ લે લાઈ. એટલે ગફુરજી ઉડો.
ઉડો પકડ તું.
એટલે આ ગફુરજી. એટલે પકડ દો. છોકરા આને ગાડીને પકડે. લે આ રોમન. એટલે એટલે પકડો. એટલે અમતાજી. એટલે ગફુરજી બે ગયા તો. એટલે પકડો. એટલે પકડો. એટલે પકડો. એટલે પકડો બેન. એટલે પકડો.
લે ચાલ આઈ
એટલે લાય. એટલે પકડ.
પકડો.
એટલે આ લાવ આ લાવ, બેઠા ને બેઠા ને કૂટો.
છોકરા લીધા કા
એટલે આમ મારો, એટલે મારો
લે મારો પેલો તો મારો પૂછો કોણ થઈ રે.
એવું એવું મોટો તો આમાં પેલો
એટલે મોઢા થોડું. એટલે આ તો આપણા ગામના નહીં લાગતા.
આમ તો કાઢ. આપણા ગામના આટલા આટલા લાગતા ને.
એટલે હું આપડા ગમ
લે પણ તું રમતું હોય રોડે રેટણે હોય ટણે.
હવે કોઈ ના યાદ રે કોણ થઈ લે.
હે આપડા
ક્યાં આયા ભાઈ તમે?
એટલે પેલા તમે પકડ દઉં
છોકરો
નાટક કરેલું છે લે.
લાલજી.
છોકરો ઉપાડ, છોકરો ઉપાડ.
આ પોલીને પકડો, પોલીસ લે.
લાલજી પકડો, લાલજી પકડો.
પોલીસ ને બોલાવો હાલ. એટલે આ ચાઈ આયા, મોઢું જ ખોલાવો.
એટલે આ ખોલાવી લો.
એટલે આ તો આપડા ના, એટલે
આપડા
ના ના,
આઈના જ આપણા આઈના છે જ ને.
ગામના નથી
ના
એટલે કરો ને,
છે જ ને.
એ તો દેશા નહીં.
આપડા ગામના કાટલાના છે જ ને.
કને લાવ, કને લાવ, થોડા કને લાવ. હા,
એટલે તમે હો નંબર માં ફોન કરો, હટાટ આવે પોલીસ વાળો ડાયરેક્ટ હલાવા
લોક શીરે કઈ કર દઉં તમારો ફોન.
એટલે આપણે આમ ને આવી. હે એના થાજી આમ ને આવે, થોડાક આપણે બહાર લઈને ગયા હતા.
મારી લઈને જવાનું પર.
પેલો ફોન કરો કરો.
હલો હલો સાહેબ, એટલે આ અમારા ગામમાં આવ્યું હટ. એટલે હવે પહેલી વખત તમને ફોન કર્યો તો આપણે નતો એક ફેર ઝઘડો છો. હવે ઈદ ગામમાં તળાવમાં, એમ જ તળાવ, ઈદ તળાવમાં. હવે એટલે બે જણા અમારા ભાઈ છે ને, એને છોકરાને કિડનેપ કરીને લઈ જતા હતા. હવે અહીંયા હારે શું કરવું હતું એ કઈ ખબર નહીં, કઈ બોલતા નહીં. હવે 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 અમે આવ્યા, અમે આવવાના, તમે આવો, અમે પાસે દુએ પકડેલ છે.
હોડે નહીં લે, પકડ દઉં.
હા રેડો,
નહીં.
એ હા હટાવો,
ફોન કાપા બળ કરે.
આવે આવે લો.
અને પેલું તો મેં તો એ રમવાની ના નથી પાડી, ના નથી પાડી.
આ પણ જતું રહે છે અહીંયા હમણાં મેલું.
હેડો હેડો, લઈને હેડો.
એ અંદર નાખી દે, ફોન તું નહીં
આને
ઊભું કરવાનું.
બસ બસ લાલજી બસ.
ઝાપટો ઝાપટો કુદાડો આપણા અહીં નામ ના લે.
છોકરા.
હડો લે, હાથ લઈને હેડો.
એ અમતાજી, પોલીસ ડાયરેક્ટ આવી આવી જશે.
હા હા,
આ અહીંયાનું બાઈક તમે લેવાનું અને એ બાઈક અહીંયાના હલાવે હવાલે કરી દેશે પોલીસ ના હવાલે.
લાલજી, આ પકડ દો હરકો, મોબાઈલ લેતો.
અરે પકડાય છોકરા, અને આવડે ડાયરેક્ટ આવીને પોલીસ ના હવાલે કરી દે.
પકડાવ.
ચાલે ને કપૂરજી?
ઉવા ઉવા ડાયરેક્ટ.
એટલે આમને આમ છોકરાને રવડતા ના મિલાય. તારી તો કેટલાય આવા નવા ફરતા હોય.
એટલે પણ એ બહાર રમતું તું, મને શી ખબર કે આવા હશે.
હવે હોર રાખવી. આ તો તારી તો કેટલા નેહરેથી આવા તો રોડમાં દેવું કંઈક છોકરું ભાલ્યું નહીં હોય.
ઈજી હશવા.
હા, બ્યો બ્યો.
હેડો,
અને વળતું કરો, અહીં વળતું કરો, હું પકડી રાખું.
આ પકડો, આને પકડો તમે આમ રો કે
આ ભજીરું કરેલા હે તારી કેટલું બળ કરે.
હા, ઈટા તો.
બળ કરે. લે આ વળગાડો કે બે ચાર.
તમારા બાઈકમાં બેરવા છે.